અમરેલી વડિયા કુકાવાવ વિધાનસભાના ધારાસભ્યશ્રી અને ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાએ અમરેલી વિધાનસભાને વિકસિત સાથે હરિયાળું બનાવવાનો સંકલ્પ લીધો છે. કોઈ પણ વિસ્તારોનો વિકાસ ત્યારે જ સમોલિત બની શકે જ્યારે ત્યાં વિકાસ સર્વાંગી હોય. ત્યાં નેમ સાથે કટિબદ્ધ કર્તવ્યબંધ ધારાસભ્ય અને નાયબ દંડક વેકરિયાએ અમરેલી વિધાનસભાનું ગ્રીન કવર વધારવાનો સંકલ્પ લીધો છે. આ અભિયાનને વેગવતું બનાવવા માટે અગાઉ અમરેલીથી હજારો વૃક્ષોનું વાવેતર કરી શુભારંભ કરવામાં આવ્યું હતું. ગ્રીન કવર વધારવાના ઝુંબેશ સ્વરૂપે ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક અને અમરેલીના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાના હસ્તે અમરેલી તાલુકાના નાના માચિયાળા ગામ ખાતે 27,000થી વધુ વૃક્ષારોપણ વાવેતરનું શુભારંભ કરવામાં આવ્યું. વૃક્ષારોપણ સાથે તેના જતનનો સંકલ્પ લઈ અમરેલીને હરિયાળું બનાવવા આ વિસ્તારમાં અગાઉ પણ જેટકો સબસ્ટેશન અને ધ્યાને લઈ 3300 વૃક્ષોનું વાવેતર થઈ ચૂક્યું છે તથા હાલના આયોજનના સદભાવના ટ્રસ્ટ રાજકોટ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી વનરાજભાઈ કોઠીવાડ, સરપંચ શ્રી વનરાજભાઈ ડાંગર સહિત ટીમ દ્વારા અમરેલી ચિત્તલ મુખ્ય માર્ગ નાના મચિયાળા પાસે રોડના કાંઠે અનેરું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઉપસ્થિત આગેવાનોએ તથા વૃક્ષોના જતન બાબતે પ્રતિબદ્ધતા દર્શાવી હતી. અમરેલીનું ગ્રીન કવર વધારવાનો સંકલ્પ બાબતે અગાઉ પણ ધારાસભ્ય પ્રયાસ થકી અનેક સંસ્થાઓને સર્વૈચ્છિક રીતે અભિયાનમાં સહભાગી થયા છે. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.